નમસ્કાર મિત્રો, હું છું Doctor Sunaina, pain management specialist. આજે આપણે વાત કરશું ફ્રોઝન શોલ્ડર એટલે કે ખભાના દુખાવાની. ફ્રોઝન શોલ્ડર એ ડાયાબિટીસના પેશન્ટમાં જોવા મળતો સૌથી સામાન્ય સ્નાયુઓનો દુખાવો છે. આ રોગના શરૂઆતના લક્ષણોમાં હાથ ઉપર લેવામાં તકલીફ થવી, પાછળ લેવામાં તકલીફ થવી તેમજ ડેઇલી રૂટીન એક્ટિવિટીઝ એટલે કે માથું ઓળાવવું, કપડાં બદલવા, આ બધામાં ખભામાં જકડામણ અને દુખાવો અનુભવાય છે. આ રોગમાં મુખ્ય લક્ષણ રાત્રે દુખાવો થવો એ છે. પેશન્ટ માટે રાત્રે સૂવું અઘરું બની જાય છે. પેશન્ટને આ રોગમાંથી બચવા માટે આજે પણ એલોપેથી દવાઓ અને physiotherapy ની જૂની પદ્ધતિઓનો ઉપયોગ કરવો પડતો હોય છે કે જેમાં ઓછામાં ઓછા ત્રણથી ચાર મહિનાનો સમય લાગી જાય છે. પરંતુ અદ્યતન ટેકનોલોજીઓ અને એડવાન્સ physiotherapy પ્રોટોકોલની મદદથી ફ્રોઝન શોલ્ડરના પેઇનમાંથી માત્ર દસથી પંદર દિવસમાં છુટકારો મેળવી શકાય છે. આ રોગને મૂળમાંથી કાઢવા માટે તેમજ દુખાવામાંથી બચવા માટે શું કાળજી લેવી અને કઈ રીતે મટાડવું એ જાણવા માટે અમારો નેક્સ્ટ વિડીયો જોવાનું ચૂકશો નહીં.